એ આ લેબો ઉતારે છે પણ આ શો જઈ છે? આ લેબો કે જુદો કાઢો ને કાચો કાઢો ને પાકો કાઢો અને ભરાતો નહીં ને મને હું કામ આમ કરે છે? એ તો બે મજૂર કર ને, પણ મજૂરે કોઈ કરતી નહીં ને મારું લોહી પી જાય છે અને છોકરો ટેક દેતો નહીં. શું કરું મારે? શું કરવાનું? મને દેખાતું નહીં. પાકો છે કે કાચો છે, બધો હરખો પરખો લાગે છે.
હા.
હું છે?
અને કાસોળે શું ભેગો લ્યો છો તે?
અરે આ પણ હું કહું તો છું કે બે મજૂર કર, મને ઓછો દેખાય છે.
હું ઓછો દેખાય છે?
આ તું ક્યાં જાય છે તાની આટલી ઘરે?
અત્યારે મોજી ગયા થઈ ગયા.
મને ઓછું પડે છે ને આ ઘરમાં નાખે છે, સોપાણમાં મેલ્યા હોય તો કોક દેખાય.
અને પાકો પાકો જુદો કાઢો.
પાકો પાકો જ કાઢું તો શું?
અને અમે તો પેલી વાડી ઓટો મારતા જો, પેલ બાજુ છોકરો કોક પેસી. પેલો રેગડો કાલે સુંડી ગયો છે.
એ તો વાહ, એ તો વાર કરેલી છે કોઈના પે. હા, તું બુમારા ઓછા પાડ.
અને વાળ કરેલી છે પણ વાળ પેન્સિલમાં થઈ પેસે છે, ને ખબર પડતી ના હોય.
ઓમાં હવારનો નાસ્તો કર્યો નહીં ને વારી કાઢે છે. તું રોટલો કરજે પેલો.
એ તો હું લઈને આવું છું, હેડો તઈ.
શાનો આવે તો?
હાલ આવું સામનો.
આમાં તો ભલા વાજે વાતે વળી છે ને તો કામ આમ કરીશ ને.
કોઈ નહીં જાય વાતો કરું.
લે, મને તો જવા દેજે, મને મારું માથું ખાઈ જાય.
હા, તો પેલ વાત પાછા વચમાં પાછો રાખજો પાછા.
છે બાજુ
આ ગો પેલ વાતે બેસે છે.
શીખોડી યાર.
ઓવે.
હા હા, અને હડીને આવજે પાછી તો.
અને તો એ ઉતાવળા હેડે જો પાછા.
અને ના શાક બાક કરે તો બે મરસો વાટી નાખી છે કા.
એ તો વાટો છે મારશું.
હા,
લીલો લાવ સડે કે.
અરે લેલો કે પાકો જેવાય લાવજે કે ભાઈ, તને કેટલા વખત કહેવાનો મારે.
જા તો મળતા જહે તો ભાઈ પાકો મરસો જ ખાવો છે.
તાણે અને તારીઓ લેતો જાઉં છું, પેલા બકરાનો સારો લેતા આવું.
ઓવે.
હા,
ગોળનો લાવજો પાછા.
અને પેલો છોકરો આવે તો હેલાન કાઢજે.
એ કાઢું છો હેડો તઈ.
હા,
પેલ બાજુ આટલો મારી દઉં જો પાછા.
આમાં આ શાણા ભાત લઈને આ હે ને એમાં કૂવો કાઢ્યો છે. ચાય દેખાતું નહીં કોઈના. કીધું મજૂર કરશે, પેલું કોમે થઈ જાત નેદવાનું. એ બેહવા દે મને તો ઘણી વાર. હા, કોઈ દેખાતું તો નહીં, કોઈ છોકરો બોકરો. એ તો આ હે બોલતી બોલતી મને બેહવા દેજે. શો કોઈને હતા અહીં રાખવી કે કશું કરવું નહીં. ઘેર તે ઘેરે આમ બોલ બોલ કરે છે ને હોય વયા હે વયા બોલ બોલ હમણાં કરે હે. હા હા, કાણ જ નહીં.
હા, વાડી આવી છે કે?
હવે
એટલે હજુ કોક શાકભાજીમાં હવે બધું અને લેબુ ને બધું લઈ લઈએ હારા.
શાકભાજી કોક લેતા જઈએ. હા, એ વાત સાચી છે.
હા,
ચાલો, અમે ઘેર તો જવાનું છે,
ચાલ પતંગ દઈ જાઉં.
ઓથાઈને પેહી જવું પડે.
હાલ કોઈ હત નહીં કે?
હોય કે ના હોય, આપણે સોના મોને લેવું છે કે એનું શું આપણે પેલું કેવું છે?
અને હાલો
જેઠાભાઈ.
હા,
હાલું આવી જ ગયા છીએ વાડીમાં, પણ હારું કોઈ દેખાતું નહીં. રેગનો પાકી ગયો છે.
બધું કોઈ સજ ના ના તો લઈ ગયા છે બધું.
હા હા, રાગુ બોલો, કોક હોભળી જા હાલે.
હા,
હા ને સોના મોને તો પેલો ડોહા તમને જો બેહી રહ્યો પાછો.
પણ આયેલું આમાં ચોરી તો આપણે ચોરી જ માથા પડે કે કેરીઓ નહીં, કશું જ નહીં હોય કણ તો.
ના ના, ઓહો, કેરીઓ શું છે પણ આ જો કે વેળી દીધી છે.
હા, વેળવાનું ચાલુ છે.
આ વેળ આવું રે.
વેળે સન.
હા,
હા, લે લીધું જ હોય, કોઈ નહીં. આ શીકુ એ હતો કે શીકુ એ આસો આસો દેખાઈ. હા હા
શાકભાજી જેવું ને એ હારું વેણો કે યાર વાજ જોઈ રહ્યા છે.
હા, શાકભાજી રેગનો છે પણ પાકી ગયો છે.
હા,
હા,
આ અમુક બે શાક છે. હા,
પાકી ગયો છે. લેબુ ને બેબુ બધું વેણી નાખે. પથાઈ છે ને લેતાજી ઓમ ફરી વળીએ. પેલો ડોહો હોય કણ તો બેહેલો છે. હવ
ચીકુ ચીકુ લેબુ એ લેબુ.
હવ જે હોય એ લેટ લેવું છે.
હા, હાલ તો હોય તો રોજ ચોકી થઈને પડી જાય.
ઓવે ડોહો તો બેહી જ રહેશે કે તો આમાં લેવું લેબુ એ જાણો જાણો છે.
ના ને
હા,
લેબુ જ ના એ દેખાય છે હોય.
જાણો ના ના કશું જ નહીં.
ના
શીખવું છે.
ચીકુ છે કે?
આર્યા, અરે શીખવું છે.
હા, ચીકુ લેન લે, લેન લેજો.
આ લેબુ એ છે.
ઓહો, હા હા, લઈ લે ના, લેની જ દેવાનું બધું.
ભાઈ જો. હે યા પેલો ડોહાને જોજે પાછો ભાઈ.
એ ડોહો તો રોજ ભાળતો એને અમાય.
હે અરે આ રણજીતભાઈ, હું કહું છું આ બાજુ આવજો. પેલો રેગનો, રેગનો ઘણો છે. આ રેગનો જો મોટો મોટો યા આ બાજુ કહું છું. ઓમ ઓમ આ જોત ખરા, ઉતાવળ આવજો તા એ. એટલે લેબુ પછી લ્યો કે યાર. આ જો કે આ ભટ્ટા ને ભટ્ટા. હા રણજીતભાઈ, આ ભટ્ટા યા આ જુઓ છો રેગનો.
ના તો હાલ લઈ લેજો.
હા,
બરોબર છે આપણે.
હોળો ભરવાનો ના.
ઓટો મારવા આવ્યો તો હારું છે કે આ તો પાછો ઊંઘાય એવો છે ઘેર ઊંઘેલો ઊંઘેલો રહેશે. આ લોબા પકડી ઊંઘ્યો છે ડોહો. ડોહા! એ ડોહા!
હા સર.
ઉઠો કે બારે ઘેરે ઊંઘેલો ને ઊંઘેલો રહ્યો છે તો આ ઊંઘેલો ને ઊંઘેલા.
ઘેરની બહાર રાડો જ પાડતી રહી હો તો.
પણ ઓટો મારી આવ્યો છે કેમને ઊંઘ્યા છો? આઈ.
તાણે ઓટો મારીને તો હાલ આવ્યો છો, આડો પડ્યો છો.
પેલી બાજુ એ પેલો વેગણીઓ ને પેલા શીકુ પેલ બાજુ થઈ.
એ બધા જો તો રેગણીઓમાં ને ઠેઠ ટમાટર મને બધા શું કરવો છે બે?
પણ આ ઊંઘ્યા છો ને દાચડું મેલીને.
આડો તો આ તો એ તો સારો લેવા બકરિયાના તે લઈને નાખીને આવ્યો હાલ જ.
બકરીને ડાળું નાખીને આવ્યો?
નાખીને આવ્યો છો અને તોય કેમ મારે આવી?
પણ આ રંધાઈ રહેતા ના આવું કા?
એમ છે કોઈ બતરે ભજન કરવાના હતા.
તો પેલ બાજુ ઓટો મારી હતા કે?
મારીને આવ્યો છો.
આ પેલા કોણ ફરે છે તાણે?
એ બાજુ વળે
આ પેલા શીકુ હેઠળ?
મને તો કોઈ દેખાતો નહીં.
આ હો છે નહીં બાળતા?
અલ્યા કોક છે તો ખરો, પણ હમણાં કોક આયેલો લાગે છે, મને જવા દેજે.
ઊંઘેલા ને ઊંઘેલા રહ્યા છે ને બધું તોડાઈ ગયા હે.
કોણ છે તેમાં મને દેખાતો નહીં ને તું તો જતા છે મો ખાઈ લ્યું એટલામાં તાણે.
આ છોટો દાચડું મેલો. પકડજો ભાત.
લે પાછો ઢોળા છે, મને ભળાતો નહીં.
એ મેં જોતા હું.
એ હાડેલ વળી ગયા પાછળ, નકર તો એ વાત એ વળી જાય પેલી ગંગા ના કને.
અરે બાબા, વાળે એટલે પૂછા કરશે બેઠા છો તે. એ જેઠાબા! વાળે પૂછો એમને પૂછા કર બેસી જશો તે.
શેમ પાડે છે?
જેઠાબા!
આવ.
પણ વાળે પૂછા કર બેસી જશો તે.
પેલા ડોહાને કીધું છે ને, ડોહાએ કીધું કે આ જે લેવું હોય લઈ જો.
શાકભાજી વેણવાનું કીધું છે.
પણ એ ડોહાન તો વહોળી કાઢ્યો છે સોકી.
ઈ વાજે કીધું તું.
પણ કીધું એટલે અમે તો હોય ફરવા મોડ્યા.
અને આ ડોહો લુંડો એક તો કંદરેન ખવડાવે છે.
ઈ વાજે કીધું તું મને તો.
ઘેર ગુડાનો વાગમો ના આવ્યો. પણ એ કે હું જાઉં છું.
ફરવું પડે.
એ વેણી શાકભાજી લઈ દઉં છું.
ભાત ખાધું કે?
ખાધું.
આ પેલા જ કે કીધું છે ને ડોહાએ.
કને કીધું છે?
આ પેલા જેઠોબા છે ગોમમાંથી.
અને હું તો મને ભાડાય નહીં ને.
આ હું આયા બે જણા.
અલે ડોહા, તો એ ઊંઘમાં હોય કે હતા ને અમે નતા બૂમ પાડતા
ક્યાં હે?
તમે કે શાક ઊંઘવા નતા કહેતા?
કે જો જે લેવું હોય લઈ લ્યો.
તાણે
અલ્યા હું તો થોડી શાકભાજી લેવાની કીધું તો બધું તો વેણવા નતો કીધો કે ભાઈ.
પણ તાને અમારે લેવાનું શું હતું?
અને હું કીધું તમે તને
આ તો ઉપર તો મલાળું છે.
આ તો શકુલિયા બોન બધું તો છે ને.
કીધું?
તમારે આટલી બાયડી આવું કરે છે?
મેં કીધું આ પેલી આ હે તો બુમાળા પાડે ને હડે નીકળી જાવજો એમ કીધું તો.
પણ એ તો એ તાર કંદરે
પણ તમારે પેલી આવતી આટલી બૂમ પાડતી તો વહેલું કેવું હોય, તમને નીકળી જ હોત. પણ આ તો
પણ તમારે સમજી નીકળવું પડે કે લઈને.
અને મોય તો રેગડો પાકી ગયો તો ને.
એ તો બિહાન કરવાનું છે ભાઈ
તાણે
આમાં કંદરે જ વાળી બેરાવો છો તે તો.
ટમાટર બધું.
ના ડોહો ખરા છે.
આમાં ઓછો બોલ, ઓછો બોલ, મને ખબર છે આબરો જાય છે મારી.
બાપુ ને
કાલથી ઘેર પેલા જહાડિયા બે કઈ છે કે કાઢો છે તો નહીં બનાવો છો એ.
ડોહો પાસ હારા છે વેણવા દીધું.
એ કઈ એ બીજો છોકરો લઈને આવે વળી.
એ છોકરો લઈ આવો.
આ હો ડોહો રણજીતભાઈ, આવો ડોહો ચોય ના મળે.
તાણે ના પણ આ ડોશી થોડો કડક છે.
આ ડોશી પીવા શું લાયા છે આવી?
એ તો હાલવા જેવો હોય હાલવું પડે, કોઈ બોમાળા નહીં પાડીએ.
અરે ભાઈ, 3 લાખમાં વાળી રહી તો ઊંધો શું ખબર છે?
ત્યાં મને ખબર.
તમારે 10 લાખ ના રાખો, મારે હું લે દેવા?
3 લાખ ના ભરવાના હોય અમારે. તમારે તો ભાઈ સોનામાં સોરી જ કરવાની.
આમાં તું આવીને તને સોટી રહે છે તો હવારો ને હું કામ મારો માથો ખાઈશું તો.
આ બાપો હારા છે, લેવા જ હોય.
પણ તો ઊંધા ખબર પડે, 3 લાખમાં વાળી રહી છે, જેમ જ આલ્યો.
અને હારા કહેવાય તો વન ડોહી બાબાએ રાખ્યો છે.
પેલા ભાત હમણાં આવીને સીધા કે લાવો મારી મૂડી.
જાઉં છો ઘેર?
ભાઈ રણજીતભાઈ, ઓમ જોવા જઈએ ને તો આવી ડોહી રખાય જ ના હોય તો આ
હું જશે ઘેર?
ના જ રખાય કે.
રાતમાં પટાઈ દેવી પડે.
અરે આ તો શિકાર સાહેબ કે રાખી છે જોવાની.
અને આ ડોહો તો ભાઈ આપણે જ કીધું ને પાછો ફરી ગયો કે
તાણે
એ ઘેર તો હડો હવે.
ડોહો કડક ગયા.
હું તો જાઉં છું ઘેર.
તાણે
કોઈ સોગે કરતા નહીં
એ ભાઈ, તમે ઘેર જઈ જાઓ છે,
ઘેર તો અમે જવાના
કોઈ ને.
ઘેર જાઓ.
ચીકુ વેણી ગયા કા?
ડોહા.
ચીકુ વેણી ગયા.
કનરેજ બધો પાર મેલાવે છે.
અલ્યા ભાઈ, તમે જઈ જાઓ. આ તમને ખબર તો સા લોહી પીધા છે મારો.
તાણે
ઘેર હોય એટલે કે કુવા જો, કુવા હોય એટલે કે ઘેર જો.
પણ પેલા 3 લાખ રૂપિયા હમણાં આમ જ આલો છો.
તારા પેલે ગંગા કાંઠે બેહા વાતે વળવું હે કે મારા બધો નાટક કરી રહી છે.
હું કરવા ગંગ તારે ઘેર જવાનો.
એ કઈ લડાજે.
આ એને મારો હમણાં કોતો ભાગી નાખે માસે થાથો.
હું બાજી નાખજો.
આયા સવા જાવ તો વાંચે. હું તો જાઉં છું ઘેર. જો તો ભાઈ, જા તો ભાઈ.
જોઈ પેલા લેબુ વેચજો, મારે પાકો પાકો જુદો કરજો પાછા.
લડાજે. તાણે
છો આ છોટી ના રહેતા પાછા.
અલ્યા ભાઈ, તમે એ જગ્યા વાંચે. લોહી પીધો છો.
એ વાહન ઘેર લેતા જો, થાળામાં લઈ જાઓ ઘર.
લાય.
દૂધ મેલજો પાછા.
અને તું શું કરવા, તારે શું જવાનું છે? બધું મારા કને કરાવરાય દોરાય દોરાય ને.
હું આવું છે બે દાડો એક. એ વાહન દઈ નાખજો.
એ હરે વળગે પાછા.
આ પાકો લેબુ જુદો કરજો પાછા.
અને પેલા બોકરાને સારું લેતા આવજે.
એ તો લેતા આવું છું હું જોતે. એ બધું લેતા આવું છું. બધું કઈ ધરણ દે એને ખાવા છો. આ ડોહા તો ઘેર કાઢ્યા છે તો પેલો ઊંઘી રહે છે. હવે કાઢ્યા છે, ચોરી કરાવે છે કનરાઈ.
એટલે જી યાર, પેલી પેલી ડોહી મારા હાડાની સેવી છે, ખરાબ છે.
ગોથમીનું કાર્ડ. હા, હાળાનું એક તો બહુ હારે ખતરનાક ડોહો છે. ડોહો તો હારો હતો.
ડોહો હારું ફરવાનું કીધું અને પેલી પાકે પણ પેલી ડોહલી કેમ કરતી હતી
તાણે પણ હારો રેગનો હતો, પણ પાકી ગયો હતો. હું તો આ બે લેબુ લીધો.
ભાઈ?
તાણ
હું તો કોઈ ના લીધું, પેલી ડોહી ઓહા પડવા મોડી છે, તરત ગળી નાઠો તાન.
ના ના, ડોહી હાળા બહુ ખતરનાક છે. હું તાણ હાલ હું બોલે થઈ જોવો તો.
અને આવી ડોહી રહા છે અહીંયા તાન. હા બોલ, ફોન જ નહીં રાખતી.
તાણ
પેલી ડોહી તઈ જોતા ગાળો બોલતી છે એવી.
ગાળો તો બોલતી છે, પણ એ તો આપણે વિચાર કરવો પડે, કોકની વાળી ના બેસી જવાય.
એ વાત સાચી છે, પણ આપણે તો ફરવા ગયા હતા.
હરીફાઈ. તાણ તો જય માતાજી મિત્રો, આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.